માણસ જાણીજોઈને પાપ શા માટે કરે છે? ઘણો અગત્યનો સવાલ છે. આવો પ્રશ્ન અર્જુને ગીતામાં વ્યાસજીને પૂછ્યો હતો. એની મૂંઝવણમાં અર્જુન નથી, પણ વ્યાસજી પણ આ પ્રશ્ન પૂછવા નિમિત્ત બનાવે છે. ખરેખર તો પ્રશ્ન પૂછવામાં નિમિત્ત બનાવે છે, પણ આપણા બધાનો છે પ્રશ્ન. પાપ કોણ ધક્કો મારીને કરાવે છે? ઉપરના ત્રણ પ્રશ્નો. માણસને જાણે જૂઠું બોલવું નથી, તે પાપ નથી કરવું, તો છતાંય દિવસમાં અનેક વાર જૂઠું બોલે છે, અધર્મ કરે છે. છતાંય દિવસમાં ચોર બરાબર જાણે છે કે ચોરી કરવી પાપ છે, તોય પણ ચોરી કરે છે, અધર્મ કરે છે. માણસ સારી પેઠે જાણે છે પ્રમાણિત થવું એ ધર્મ છે, પણ અપ્રમાણિત થવું અનેક વખત આચરે છે. તેમાં ધર્મ કોને કહેવાય, અધર્મ કોને કહેવાય તે બધા જ જાણે છે. શાસ્ત્રોમાં સંતો પણ ઢોલ વગાડીને અને લોકોને સમજાવ્યું કે આપણે બધાએ સારી પેઠે સાંભળીએ છીએ કે જાણીએ છીએ, ધર્મના આચરણ છોડી અધર્મને જોડાઈએ છીએ. દુર્યોધન જેવા દુષ્ટાત્મા મહાભારતના કબૂલાત કરે છે કે ધર્મ શું છે અને અધર્મ શું છે, મારી પ્રવૃત્તિ નથી છતાં અધર્મ શું છે બરાબર હું જાણું છું, છતાંય તેમાંથી હું નિવૃત્ત થતો નથી. અને પછી થોડોક વિચાર કરીએ, પોતે આગળ પોતાનો અનુભવ કહે છે કે કોઈ એક દુષ્ટ ભાવ, કોઈ પ્રબળ દેવ મારા જે હૃદયમાં બેઠેલો છે તેને સુજાડે છે તેમ હું કરું છું. એ દુર્યોધન માણસ નાલાયક હોવા છતાંય માણસ તેને એટલી બધી નિખાલસતા બતાવી જાતે કબૂલ કરી છે. કોઈ દુષ્ટ ભાવ હૃદયમાં બેઠેલો છે, તે પાપ કર્મ પ્રવૃત્ત કરે છે. આપણે જાણીએ છીએ, કબૂલાત કરવા તૈયાર જ નથી, પણ પાપ કર્મ કર્યા પછી પણ એવું સાબિત કરવા પ્રયત્ન કરીએ છીએ કે મેં કર્યું નથી, મેં નથી કરી, પાપ કર્મ નથી કરી. આ દુર્યોધનના મોઢામાં થૂકી દુષ્ટ જેવા ગણાઈએ આપણે. કોની પ્રેરણાથી માણસ પાપ કરે? આચરે. અને આજ આપણને સૌને કંકુ ચાંદલા ગમે છે. સૌને કંકુના ચાંદલા ગમે છે, મેષ ગમતી નથી. શા માટે માણસ કંકુને બદલે મેષના ચાંદલા કરે છે? છતાંય દરેક માણસે ઈચ્છે તે પ્રમાણે સત્ય વક્તા પ્રમાણિક માણસ દુનિયામાં પ્રમાણિત થવાય સારું, છતાંય અસત્ય અપ્રમાણિક આચરનારા જાણી જોઈને કરે છે. જાણી જોઈને કરે છે અને પાપ કર્મ કરે છે એવું શ્રી કૃષ્ણએ અર્જુનને ભગવાને ગીતામાં કહેલું છે. આજ પૂરતું આટલું જ. જય શ્રી રામ. હનુમાન ચાલીસા બધાએ કરજો, કરવી જ જોઈએ, એક વાર, 7 વાર, 11 વાર.